અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે બેન આવ્યા છે, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રમાબેન.
રમાબેન, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમારું ગામ?
મોરબી.
હવે તમને શું તકલીફ હતી?
મને આ કેળમાં નસ દબાતી હતી, કમરમાં, અને પગની સ્નાયુ જલાઈ ગઈ હતી. હું ઘણી જગ્યાએ બધે ગઈ પણ મને ક્યાંય સારું ન થયું.
કેટલી કેટલી જગ્યાએ શું શું કર્યું? એલોપેથી કરી?
હા, એ કર્યું.
મેડિકલની દવા ના?
મેડિકલની દવા, બીજા આયુર્વેદિકની દવાઈઓ લીધી તો એમાંય મને સારું ન થયું. પછી આ તમારું યુટ્યુબ માધ્યમ જોતી હતી અને અહીંયા આવી. ચોટીલા ગઈ હતી, આમ બહુચરાજી ગઈ હતી, મહેસાણા ગઈ હતી.
હા, અહીંયા બધે જઈ આવ્યા?
બધે જઈ આવી.
એક્યુપ્રેશર તમે બીજે કરાવ્યું હતું ને?
એ કરાવ્યું છે.
તો અહીંયા ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
ક્યાંય રિઝલ્ટ ન મળ્યું.
હવે આજે આપણે પહેલો દિવસ જ છે, તમને એક્યુપ્રેશર કર્યા, પોઈન્ટ આપ્યા, તો એમાં તમને કેટલી રાહત છે?
એમાં મને 80% જેવી રાહત મળી.
પહેલા જ દિવસમાં?
પહેલા દિવસ.
આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
આવું ક્યાંય નથી મળ્યું.
કેટલા વર્ષથી તકલીફ છે તમને?
મને 14 વર્ષ થયા.
14 વર્ષથી હેરાન થાવો?
હા, 14 વર્ષ થયા.
અને 14 વર્ષમાં તમે જેટલી જગ્યાએ ગયા એવું આવું તાત્કાલિક તરત રિઝલ્ટ ક્યાંય
ના, ક્યાંય નથી મળ્યું.
નથી મળ્યું. 14 વર્ષમાં પહેલો દિવસ આજે.
પહેલો દિવસ છે.
બરાબર છે. હવે પાછો કાલે કેટલો દુખાવો છે, શું છે, કેવી રીતનું છે એ જોઈએ, બરાબર? પાછા 10-15 દીએ પાછું આવવાનું તમારે, ત્યાં પાછો કેટલો ફરક છે, શું છે એ જો, બરાબર છે? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.